ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત KAMA International Organic વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મૂળી તાલુકાના દાણાવાડા ગામની અંદર વરિયાળીના પ્લોટ ઉપર ઊભા છીએ, જ્યાં આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત જોડાણા છે. તો આપણે એમને પૂછવાનું, એમનો અભિપ્રાય લેવાનો કે એમને KAMA International ઓર્ગેનિકની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, એમાં એમને શું લાભ મળ્યો અને રિઝલ્ટ કેવું જોવા મળ્યું. તો નમસ્કાર, કેમ છો?
બસ મજામાં.
આપનું નામ જણાવશો?
મારું નામ ઘનશ્યામસિંહ પરબતસિંહ પરમાર, દાણાવાડા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ? સુરેન્દ્રનગર. આપનો કોન્ટેક્ટ નંબર?
અઠ્ઠાણું બે ત્રેપન નેવું સાત એકવીસ.
બરાબર. તો ઘનશ્યામસિંહ બાપુ, તમે આમાં કામાની પ્રોડક્ટ વાપરી, તમે પહેલેથી એનો અભિપ્રાય આપો કે તમે આમાં શું શું ઉપયોગ કર્યો.
કામાની પ્રોડક્ટમાં પાયાના ખાતર તરીકે ભૂ સમૃદ્ધિ અને સારથી આ બેનો ઉપયોગ કરેલો છે.
બરાબર
અને એના પછી પિયતની અંદર યુનિટેક અને ફંગસ્ટાર એક એકરે એક લીટર પાયેલા છે બે.
બરાબર બરાબર.
અને તે પછી એના પછી મહાયુરિયા એકવાર પાયું છે, એક એકરમાં અડધો લીટર પાંચસો ગ્રામ.
મહાયુરિયા, બરાબર બરાબર.
તે પછી
સુવર્ણ એકાવન ઉપયોગ પાંચસો ગ્રામ પાયું.
સુવર્ણ એકાવન એક એકરમાં પાંચસો ગ્રામ પાયેલું છે.
તો આટલી વસ્તુ તમે કામાની પ્રોડક્ટ વાપરી, એ તમને વરિયાળીમાં શું એનો ફેર પડ્યો?
વરિયાળીમાં મને બહુ સંતોષ છે અને કામ સારું છે અને પ્રોડક્ટનો મને સંતોષ છે અને વરિયાળી મારી બહુ સારી છે.
બરાબર. અત્યારે હાલમાં બીજી વરિયાળી તમારે બીજા ખેતરમાં પણ છે વરિયાળી, એમાં તમે કેમિકલ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, આમાં ઓર્ગેનિક પ્રોડક્ટ આપણી KAMA International Organic વાપરી, એમાં ને આમાં તમને શું તફાવત લાગ્યો?
હા, એ કેમિકલ પ્રોડક્ટ છે. બરાબર. ઘણો ફેર છે. એ હજી નાની ઢીચણ હમાણી જ છે અને આ વરિયાળી મોટી થઈ ગઈ છે.
બરાબર. આ વરિયાળી આપણે કેટલા દિવસની હશે?
આને પાસઠ દિવસની વરિયાળી થઈ.
પાસઠ દિવસ. આમાં તમને અત્યારે કોઈ રોગ, જીવાત કે કંઈ જોવા મળે?
કોઈ જાતનો રોગ જીવાત કંઈ છે જ નહીં.
આનો વિકાસ, વૃદ્ધિ તમને કઈ રીતે લાગે?
વિકાસ અને વૃદ્ધિથી પણ ઘણો સંતોષ છે અને બહુ સારો છે.
બરાબર. હવે આ ભાઈ તમારા ખેડૂત છે, તમને વરિયાળીમાં રિઝલ્ટ કેવું લાગ્યું ને શું આમાં તમને?
આ મારા ખેડૂત છે.
રિઝલ્ટ તો સારું છે સાહેબ, પણ આમ ખેતી કરવા માટે સારું છે અને બધું દવા દારૂ સારું મળે છે અમને.
બરાબર બરાબર. આમાં તમે KAMA Organic પ્રોડક્ટ વાપરી, એનાથી તમને સંતોષ પૂરેપૂરો.
સંતોષ થઈ ગયો અમને પૂરેપૂરો.
તો હવે તમે KAMA International Organic પ્રોડક્ટ વાપરી, બીજા ખેડૂતો કેમિકલ પ્રોડક્ટ વાપરતા હશે, એમને તમે કઈ રીતે કહેશો બાપુ?
હું પણ એમને બધાને ભલામણ કરીશ કે કામાની પ્રોડક્ટ સારી છે અને સંતોષકારક કામ આપે છે અને ખર્ચામાં પણ રાહત રહેશે, તો તમે પણ એનો ઉપયોગ કરજો.
બરાબર બરાબર. ઓકે, ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર.